ભરૂચ વિધાનસભા વિસ્તારમાં આવેલી ભોલાવ જિલ્લા પંચાયત બેઠકના સભ્ય તથા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી દ્વારા ભોલાવ ગામના મૈત્રીનગર સોસાયટીના કોમન પ્લોટ ખાતે નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા, ભરૂચ વિધાનસભાના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી તથા પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને અનુલક્ષીને ભોલાવ, નંદેલાવ, રહાડપોર અને ચાવજ ગ્રામ પંચાયતના સરપંચો, પંચાયત સભ્યો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નૂતન વર્ષની શુભેચ્છાઓ સાથે સ્થાનિક વિકાસ, ગ્રામ્ય સુવિધાઓ અને ભવિષ્યની યોજનાઓ અંગે આગેવાનોએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
કાર્યકર્તાઓ, નાનામાં નાનામાં નાના કાર્યકર્તા પણ આવા સ્નેહ સંમેલનમાં આવી શકે છે. આ ભરૂચ ભોલાવ જિલ્લા પંચાયતનું આજે સ્નેહ સંમેલન છે. એ રીતના આખા Gujarat ની અંદર દરેકે દરેક વિધાનસભામાં આવતી જે જિલ્લા પંચાયતની બેઠકો જે છે એ પ્રકારે સ્નેહ સંમેલનો થયા છે. આજે રમેશભાઈના વિધાનસભામાં ભોલાવ જિલ્લા પંચાયતના સદસ્ય અને ભરૂચ જિલ્લા કારોબારીના અધ્યક્ષ ધર્મેશભાઈ મિસ્ત્રી નો આ મત વિસ્તાર છે અને આજના આ પ્રસંગે અમારા માનનીય ધારાસભ્ય રમેશભાઈ ઉપસ્થિત છે. ઉપરાંત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ મારુતિસિંહજી અટોદરિયા, કે જેઓને આ આવા સંમેલનો લેવા જવા માટે સુરત જિલ્લાની એક જવાબદારી છે, તેઓ પણ ત્યાં આવો જ સંમેલનનો પૂર્ણ કરી અહીંયા ઉપસ્થિત છે. અને હું પણ ઉપસ્થિત બધા જ કાર્યકર્તા ભાઈ બહેનોને શુભેચ્છા નવા વર્ષની પાઠવું છું.
હજારો લોકો ભરૂચ જિલ્લાના ચોત્રીસ જિલ્લા પંચાયત અને શહેરોના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. તમામ નાગરિક ભાઈઓ બહેનો સાથે આત્મનિર્ભર ભારત, વોકલ ફોર લોકલ અને સ્વદેશીની વ્યાપક ચર્ચા કરવામાં આવી છે. ભારતને આત્મનિર્ભર બનાવવા માટે, વિદેશની નિર્ભરતા સમાપ્ત કરવા માટે અને વિશ્વની મહાસત્તાઓની સામે ભારતને આર્થિક રીતે આગળ વધતા કોઈ રોકી ન શકે એવા શુભ હેતુથી પ્રધાનમંત્રીએ આ સૂત્ર આપ્યું છે, જેનો સાર્થક અમલ Gujarat માં અને ભરૂચ જિલ્લામાં વિવિધ કાર્યક્રમોના માધ્યમથી થઈ રહ્યો છે. ભોલાવ જિલ્લા પંચાયતનો વિશાળ સ્નેહ મિલન કાર્યક્રમ એ ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, શુભેચ્છકો, સોસાયટીઓના પ્રમુખો, ગામના નાગરિક ભાઈઓ બહેનોની મોટી ઉપસ્થિતિમાં સંપન્ન થવા જઈ રહ્યો છે. સૌ આયોજક મિત્રોને, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ, આ જિલ્લા પંચાયતના સભ્ય ધર્મેશભાઈ, અમારા તમામ તાલુકા પંચાયતના સભ્યો, આ જિલ્લા પંચાયત સીટમાં આવતા તમામ ગામના સરપંચો, ડેપ્યુટી સરપંચો, ગ્રામ પંચાયતના સભ્યો અને સંગઠનના તમામ કાર્યકર્તાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
આવી સર્વે મૈત્રીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના તમામ સભાસદો, તમામ રહેવાસીઓને ખાસ વિનંતી કે કાર્યક્રમની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે.